નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બિહારમાં અંધશ્રદ્ધાના નામે એક જ પરિવારના પાંચ લોકોએ જીવતા સળગાવી દેવાની ઘટના સામે આવી છે. લોકોએ ત્યારે પીડિત પરિવાર પર ડાકણ હોવાના આરોપ લગાવ્યો અને માર માર્યો હતો. અંધશ્રદ્ધાને કારણે એક જ પરિવારના પાંચ લોકોને ત્યારે પહેલા માર મારવામાં આવ્યો હતો. મળતી વિગતો અનુસાર જણાવી હતી કે પછી પીડિતોને જીવતા સળગાવી દેવાની ઘટના ક્રૂરતાપૂર્વકની ઘટના સામે આવી છે. ઘટના બાદ ગામમાં શોકભર્યો માહોલ છે, કારણ કે આ કારણે ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને બિહારના પૂર્ણિયામાં જે પાંચ લોકોની હત્યા કરવામાં આવી તેમાં મૃતકોમાં ત્રણ મહિલા અને બે પુરુષોનો ત્યારે સમાવેશ થાય છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ, ગામ લોકોનું કહેવું છે કે ગામમાં કેટલાક બાબુલા લોકોને ત્યારે બાબુલા લોકોએ ત્યારે ઉપરાંતની પત્ની પર ડાકણ હોવાની શંકા વ્યક્ત કરી છે. આ અનુસંધાને લોકો પહેલાં તેના પરિવારને માર માર્યો અને પછી જીવતા સળગાવી દીધા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે હત્યા પછી આરોપીએ મૃતકના મૃતદેહને કોઈ નિર્જન જગ્યાએ દફનાવી દીધા અને આ ઘટના અંગે પોલીસને જણાવ્યું કે ગામ લોકોએ મૃતકના પુત્રની સામે જ પરિવારને મારીને ત્યારે સળગાવી દીધો, જેમાં બે લોકોની અટકાયત કરી છે, પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.